dhari ખાતે રામનવમી નિમિત્તે dhari નગરજનો દ્વારા શાંતિપૂર્ણ રીતે શોભાયાત્રા નીકળી. dhari ખાતે રામનવમી નિમિત્તે dhari નગરજનો દ્વારા શાંતિપૂર્ણ રીતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. dhari ખાતે આવેલ ચોરાપા શેરી ખાતેથી ગામના જૂના રામજી મંદિર તરીકે ઓળખાતા ચોરા ખાતેથી રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં ધારીના સમસ્ત નગરજનો બપોર બાદ આ યાત્રામાં જોડાયા હતા. બેન્ડ બાજા, પાલખી, ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા ધારીના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ હતી. dhari ગામના અનેક વેપારીઓ દ્વારા શરબતના સ્ટોલ, પીવાના પાણીની વ્યવસ્થા સાથે પ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં લોકો જોડાયા હતા. વર્ષોની પરંપરા મુજબ આ શોભાયાત્રાનું આયોજન સમસ્ત dhari નગરજનો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે શોભાયાત્રામાં રાજકીય પદ અધિકારીઓ, મોટા વેપારીઓ સહિતના લોકો જોડાયા હતા. આ શોભાયાત્રાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે dhari પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.